ચૈત્ર નવરાત્રી એટલે મા અંબાજીની ઉપાસનાનો અવસર ચૈત્ર મહિના શુક્લ પક્ષની એકમ તિથિ એટલે કે આજ રોજથી ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થયો છે હિન્દુ પરંપરામાં મા અંબાજીએ મા દુર્ગાની ચૈત્ર નવરાત્રિમાં પૂજન કરવાનું મહાત્મય છે નવરાત્રીમાં માતાજીના નવ સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે સાથે માતાજીને પ્રસન્ન કરવા ભક્તો વ્રત કરતા હોય છે ત્યારે અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે આવેલ પૌરાણિક સિદ્ધેશ્વર માતાજીના મંદિર ખાતે ચૈત્ર નવરાત્રિ નિમિત્તે પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું નવરાત્રીના પ્રથમ દિવસે સિદ્ધેશ

આરંભ છે ભાવિ ભક્તો આજથી સવારથી મંદિરની અંદર દેવીના દર્શન કરવા પોતાની પ્રાર્થના મનોકામના પૂર્ણ કરવા માટે દેવાલયની અંદર આવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે તેમજ આ ગળખોલ ગામમાં સિદ્ધેશ્વરી માતાના મંદિરમાં તારીખ ચૌદ ચાર બે હજાર પચીસ ના રોજ નવચંડી યજ્ઞ રાખેલ છે તેમજ પ્રસાદનો ભંડારો પણ રાખવામાં આવે છે તેથી ભાવિક ભક્તોને સૌનું કલ્યાણ થાય એવા ગ્રામજનોએ બધાના પોતાના મન તન ધન થી ફાળો આપી અને નવચંડી યજ્ઞ કર્મ કરે છે અને આ ગામની અંદર સદાય થતી રહે છે બરાબર આ રીતે અમારો આ દેવતાનું મહત્વ છે જય માતાજી આજથી ચૈત્ર નવરાત્ર ચાલુ થાય છે જેથી બધા ભાવિ ભક્તો આજ સવારથી જ માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે તેથી ચૌદ ચાર બે હજાર પચ્ચીસના રોજ નવચંદી યજ્ઞનો રાખ્યો છે તેથી અહીંયા મહાપ્રસાદીનું બી આયોજન કરવામાં આવ્યું છે તેથી બધા ભાવિ ભક્તોને આવવા નમળવી વિનંતી